નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે એમએસ વર્ડની અંદર ટેબલ તો દોરતા જ હશો અને આ વિડીયોમાં હું તમને ટેબલ દોરવાની એક જુદી ટ્રીક શીખવાડવાનો છું. તમે ફક્ત વત્તા લખો અને ઓછા લખો અને તમારું ટેબલ જે છે એ તૈયાર થઈ જશે. ચાલો જોઈએ કેવી રીતે. સૌથી પહેલાં હું Microsoft Word જે છે એને ઓપન કરું છું અને આ જે ફોન્ટ છે જરા મોટા કરી દઉં છું. અને હવે અહીંયા આગળ હું લખવાનો છું પ્લસ. ચલો, હજી સ્ક્રીનને સહેજ મોટી કરી દઉં એટલે તમને હું પછી લખીશ minus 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 અને ફરી પાછો પ્લસ લખીશ, ફરી માઇનસ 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 અને હવે હું લખીશ પ્લસ, ફરી માઇનસ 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 અને હવે લખીશ હું પ્લસ. મિત્રો, હવે હું એક વખત એન્ટર દબાવીશ તો મારું ટેબલ મિત્રો તૈયાર છે. હવે તમને એમ થાય કે નીચે મારે રો પણ એડ કરવી છે, તો હવે હું ટેબ કીનો ઉપયોગ કરીશ. એક, બે અને હવે ત્રીજી વખત હું ટેબ કી દબાવીશ એટલે સીધું મારી બીજી રો તૈયાર થઈ જશે. જુઓ, ફરી તો આ રીતે હું ટેબ કી દબાવું છું મિત્રો અને ટેબ કી પ્રેસ કરીને હું નવી રો એડ કરી શકું છું. જુઓ, હવે મેં અહીંયા આગળ ટેબલ જે છે એમાં ત્રણ કોલમ બનાવી છે. ચાલો, હવે મારે ચાર બનાવવી હોય તો શું કરું મિત્રો? ચાલો જોઈએ. તો હું નીચે આવી જાઉં છું અને હવે હું એક વખત લખું છું પ્લસ, ફરી માઇનસ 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 અને ફરી plus minus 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 અને plus minus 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 plus. હવે તમને ખબર છે ત્રણ કોલમ બનવાની છે, હજી એક એડ કરી દઉં, માઇનસ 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 અને પ્લસ. હવે હું એન્ટર કી પ્રેસ કરવાનો છું. મારું ટેબલ તૈયાર છે મિત્રો. હવે હું ટેબ કીનો ઉપયોગ કરવાનો છું અને છેલ્લા સેલમાંથી હું આગળ ટેબ કરીશ એટલે નવી એક રો એડ થઈ જાય છે. ફરી હું ટેબ કીનો ઉપયોગ કરું છું મિત્રો, છેલ્લા સેલમાં આવી ગયો છું, ફરી ટેબ દબાવીશ એટલે નવી રો તૈયાર થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે ખાલી પ્લસ અને માઇનસની મદદથી ટેબલ જે છે તૈયાર કરી શકો છો.